જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્રણ દિવસ પહેલા રાત્રિના દસ વાગ્યે જાંબુઘોડા તાલુકાના વડેખ ગામે પટેલ ફળિયાની અંદર આ મકાનની ઉપર રાત્રે દીપડો દસ વાગે ચડી ગયો હતો અને આ જે સિમેન્ટના પતરાવાળું મકાન દેખાય છે તમને, એ સિમેન્ટના પતરા ઉપર બાજુમાં જે પેલું નળિયાવાળું ઘર છે એની ઉપર રહીને દીપડો રાત્રિના દસ વાગે આ સિમેન્ટના પતરા ઉપર આવ્યો હતો અને આ ઘરની અંદર રાત્રિના સમયે કૂતરું પણ હતું અને કૂતરાની ગંધને લીધે દીપડો આવ્યો હોવાનું અનુમાન લગાવી શકાય છે. જ્યારે રાત્રિના દસ વાગે દીપડો અંદર આવ્યો ઉપર અને અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો, પણ પ્લાસ્ટિક હોવાના કારણે દીપડાથી અંદર ઘૂસી શકાયું નથી. પણ રાત્રિના સમયે ઉપર એટલો બધો અવાજ આવતા માલિક જે છે, ઘર માલિક, એ પાછળ બેટરી લઈને જોતા કે શું છે અને આટલો બધો અવાજ કેમ થાય છે, જોયું તો દીપડો હતો. તો ગભરાઈ અને બૂમો પાડી અને ચીસાચીસ કરી મૂકી. ત્યાંથી પછી દીપડો ભાગી છૂટ્યો હતો. તો આપણે ઘર માલિકને પૂછીએ કે રાત્રે ત્રણ દિવસ પહેલા જે રાત્રે દસ વાગે દીપડો આવ્યો હતો અને શું થયું હતું? શું થયું હતું રાત્રે?
આપણે રાત્રે દસ વાગીના હતા.
હા.
તો આમાં અમે ઊંઘી જ નતા. એટલે રાત્રે મેં કહ્યું શું આ બધું બરોબર થાય એમ.
હમ.
એવું તે તેટલામાં તે દીપડો હતો.
હા, પછી?
પછી તે બૂમ પાડી એટલે પછી ઉપર ચડી ગયો, ઘર પર ચડીને બધું ધમાલ જ જન કર્યો.
હા.
પછી ભાઈ ગયો, બધી બૂમો બૂમ પાડી બધા આજુબાજુ વાળાને એમ. એટલે
હમ. કાકી, તમે હતા કે તે વખતે?
હા, હતા ને. અમારો છોકરો બૂમ પાડી એટલે અમે જાગી ગયા.
હા.
એટલે ઉપર ઘર પર કુદાકૂદ કરે એટલે અમને બહુ બીક લાગે છે, એટલે અમે બૂમો પાડવા રહ્યો. આ પતરા તોડી કાઢ્યા ઉપરના.
હા, પછી? એવું. શું નામ તમારું?
કમરાબેન માનસિંહ.
એવું એમ ને. તમે કાકા હતા કે ઘેર?
હા, મેં ઘેર જ હતો.
હા, તે શું થયેલું રાતે?
રાતે દસ વાગે ચડી ગયો એટલે અમારો છોકરો જાગી ગયો એટલે બૂમો પાડ્યો.
એવું ને. શું હતું?
હા, દીપડો.
એવું. પછી?
હા, પછી ઉપર ચડી ગયો ઘર પર.
હા.
ઘર પર ચડી ગયો એટલે બધું પતરા ભાંગી નાખ્યો ને કઈ એક કર્યું એટલે પછી આવ્યો, કૂદી પડ્યો, કૂદી પડીને નાહી સૂઈતો.
બરાબર. આની જાણ તમે જંગલ ખાતામાં કરેલી?
નહીં નહીં.
નહીં કરી એમ ને. હા. હવે આપણે એમની સાથે જે જગ્યાએ બનાવ બન્યો તે જગ્યાએ જશું. ચાલો, અમને બતાવો તો ખરા કેવી રીતે હતું એમ. આ એમનું ઘર છે અને ઘરની અંદર આ આ રીતે છે અને ઉપર પતરા લગાવેલા છે. આ પતરાની ઉપર દીપડો ચડી ગયો હતો.
આ પતરા પણ દીપડાએ તોડી નાખ્યા હોવાનું ઘર માલિક જણાવી રહ્યા છે. જ્યારે એ લોકો રાત્રિના સમયે
એટલે અમે અહીંયા તર્યું નાખ્યું હતું, એટલે તર્યું નાખ્યું એટલે તાજું હતું, એટલે અહીં ઊંઘતા હતા, એટલે અહીં ઊંઘતા હતા, એટલે આને એટલે અહીં ઘૂસવાની કોશિશ કરતો હતો.
હા આ આ આ જગ્યાએ આ જગ્યાએ એ લોકો સૂતા હતા. આ જગ્યાએ પરિવારના તમામ સભ્યો અહીંયા સૂતા હતા અને રાત્રિના સમયે આ નળિયાની ઉપર આ લોકોએ પ્લાસ્ટિક મારેલું હતું અને જે પ્લાસ્ટિક મારેલું હતું ઉપર, અને એ પ્લાસ્ટિક એના મોઢા આગળ આવી ગયું હશે ને એ પ્લાસ્ટિક લઈ અને પાછો આ ખાનાની અંદરથી અંદર જવાની કોશિશ કરતો હતો, પણ એનાથી જવાયું નહીં. ના નળિયા પણ તોડી નાખતા થોડો ખખડાટ થતા ઘર માલિક જાગી ગયા હતા ને અહીંયા બૂમો બૂમા બૂમ કરી હતી. એ બૂમા બૂમના એના લઈને એ પછી પછી પાછો પતરા ઉપર ચડી ગયો હતો અને પતરા ઉપર ચડીને ખાસી એવી રાત્રિના સમયે ધમાલ કરી હોવાનું જાણવા મળે છે. અને તે વખતે ઘર માલિકોના જીવ અદ્ધર થઈ ગયા હશે. તો તમે વિચારો કે રાત્રિના સમયે અચાનક દીપડો આપણે સૂતા હોય ને આપણી ઉપર નળિયા ઉપર હોય તો કેવો અહેસાસ થાય. એટલે આ વિશે આપણે ઘર માલિકને પૂછીએ કે જંગલ ખાતાને તમે જાણ કરી હતી કે નહીં?
જાણ નહીં કરી, પણ આ સાહેબને થોડીક વાત કરી હતી કાલે.
હમ હમ
મેં કમ આવું ને આવું છે એમ, તો કે સારું વાંધો નહીં, ગમે તે આપણે કરીએ એમ કીધું.
શું નામ તમારું?
ભરતભાઈ માનસિંહ.
આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી શકે.